ભૂરાભાઈ, ઉઠો તો ખરા, રીલ્સ બનાવવાની બાકી છે.
અરે હા નહીં યાર, આ ચેર જ એટલી જોરદાર હતી કે ઊંઘ આવી ગઈ. અહીંયા તમને લોકોને ફેક્ટરીમાં લઈને આવી ગયો છું, જ્યાં આગળ તમને 100થી વધારે ચેરની અંદર વેરાયટી જોવા મળી જવાની છે. અને આ લોકોની પાસે બધી જ ચેર, ઓફિસ માટેની ચેર માગો, સ્ટાફ માટેની ચેર માગો કે કોઈ પણ જાતની ચેરની રિક્વાયરમેન્ટ છે તો તમે લોકો બિંદાસ અહીંયા આવી જજો. અને જો તમારે લોકો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહેલી આ નેટવાળી ચેર જોઈએ છે તો એ પણ તમને અહીંયા જોવા મળી જશે. અને આમાં પણ તમને બહુ જ બધી વેરાયટી જોવા મળે છે. અને આ જગ્યા ઉપર ખાસ વાત એ છે કે માત્ર 2000 રૂપિયાથી ચેર શરૂ થઈ જાય છે. તો કોઈ પણ જાતની ચેરની રિક્વાયરમેન્ટ હોય તો બિંદાસ આ ફેક્ટરી આઉટલેટ ઉપર આવી જજો. હવે વાત કરીએ તમારા ઘર, ફાર્મ હાઉસ કે વિલા માટે તમારે કોઈ premium ચેર જોઈએ છે તો પણ તમને અહીંયા બધી જ વેરાયટીની ચેર જોવા મળી જવાની છે. સાથે સાથે જો તમારે લોકોએ કોઈ પણ જાતના સોફા લેવા છે તો આ લોકો તમને ફૂલ્લી કસ્ટમાઇઝ કરી આપે છે. તમે કહેશો એવી ડિઝાઇન, તમે કહેશો એવી સાઇઝ, અને તમારે કોઈ કલર ચેન્જ કરવો છે તો એ પણ થઈ જવાનું છે. બધે બધું કસ્ટમાઇઝ આ લોકો કરી આપે છે. જો તમારે લોકોએ તમારા રેસ્ટોરન્ટ કે કેફે માટેની કોઈ પણ જાતની ચેરની રિક્વાયરમેન્ટ છે તો પણ તમને અહીંયા બહુ જ બધી વેરાયટીની અંદર જોવા મળી જશે. જો તમે લોકો કોઈ નવું હોસ્પિટલ ઓપન કરી રહ્યા છો તો એની માટે વેઇટિંગ એરિયા માટેની બેન્ચ જોઈએ છે તો એ પણ તમને લોકોને અહીંયા જોવા મળશે. તમારા ફાર્મ હાઉસની અંદર તમે બહાર બગીચો બનાવ્યો છે અને એમાં આઉટડોર સિટિંગ માટે કોઈ સારું એવું ચેરનું સેટઅપ જોઈએ છે તો એ પણ બધી જ વસ્તુ અહીંયા મળી જાય છે. તો આજે જ આવી જાઓ. એમના ત્રણ લોકેશન સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બંને જગ્યા ઉપર આપી દીધા છે, તો જે પણ નજીક પડે ત્યાં આગળ બિંદાસ વિઝિટ કરી લો.